એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ પહેલાં જો તમે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કર્યું, તો સૌથી પહેલાં બધા કામ બાજુએ મૂકો અને આ કામ કરો. નહીં કરશો તો તમારા બધા જરૂરી કામ અટકી શકે છે. સૌથી પહેલાં તમારે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટની ઓફિશિયલ વેબસાઇટ ઓપન કરવાની છે. વેબસાઇટની ડાયરેક્ટ લિંક મેં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. એ લિંક પરથી તમે સરળતાથી વેબસાઇટ ઓપન કરી શકો છો. જેમ જ વેબસાઇટ ઓપન થશે, તમારી સામે ઇન્કમ ટેક્સ પોર્ટલનું હોમ પેજ દેખાશે. સીધું પાન આધાર લિંક કરતા પહેલા તમારે એકવાર ચોક્કસથી ચેક કરવું જરૂરી છે કે તમારું પાન પહેલેથી લિંક છે કે નહીં. તેના માટે લેફ્ટ સાઈડમાં ક્વિક લિંક જોવા મળશે. થોડું સ્ક્રોલ કરો, ત્યાં તમને લિંક આધાર સ્ટેટસ નામનું ઓપ્શન મળશે. એ ઓપ્શન પર ક્લિક કરો. હવે નવી સ્ક્રીન ખુલશે. અહીં તમારે બે માહિતી ભરવાની છે. ઉપર પાન નંબર દાખલ કરો, નીચે આધાર નંબર દાખલ કરો. પછી વ્યૂ લિંક આધાર સ્ટેટસ પર ક્લિક કરો. હવે અહીં બે પ્રકારના મેસેજ આવી શકે છે. જો મેસેજ આવે "P A N is already linked with Aadhaar", તો તમારું કામ પહેલેથી જ પૂરું થઈ ગયું છે અને જો મેસેજ આવે "P A N not linked with Aadhaar", તો તમારે આગળની પ્રોસેસ કરવી પડશે. જેમણે પણ આધારના આધારે બનાવ્યું છે તેમનું પાન સામાન્ય રીતે પહેલેથી જ લિંક હોય છે. જો તમારું પાન લિંક નથી, તો હવે તમે એ જ પેજ પરથી અથવા હોમ પેજ પર જઈને લિંક આધાર ઓપ્શન પર ક્લિક કરી શકો છો. અહીં ફરીથી પાન નંબર નાખો, નીચે આધાર નંબર નાખો, પછી વેલિડેટ પર ક્લિક કરો. વેલિડેટ કર્યા પછી તમારી સામે મેસેજ આવશે, "Payment details not found for this P A N". એનો સીધો અર્થ એ છે કે પાન આધાર લિંક કરવાની ફી હજી સુધી ભરવામાં આવી નથી. હવે આગળ વધવા માટે Continue to pay through e pay tax પર ક્લિક કરો. આગળની સ્ક્રીન પર તમારું પાન નંબર દાખલ કરો. કન્ફર્મ કરવા માટે પાન નંબર ફરીથી દાખલ કરો. તમારું કરન્ટલી એક્ટિવ મોબાઈલ નંબર નાખો, પછી કન્ટિન્યુ પર ક્લિક કરો. હવે તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે. એ ઓટીપી અહીં દાખલ કરો અને ફરી કન્ટિન્યુ પર ક્લિક કરો. હવે પેમેન્ટ સંબંધિત ઓપ્શન દેખાશે. અહીં ધ્યાનથી સિલેક્ટ કરવું. એસેસમેન્ટ યરમાં લેટેસ્ટ બે હજાર છવ્વીસ સિત્યાવીસ સિલેક્ટ કરો. બાજુમાં type of payments minor head, એમાં ઓધર રિસિપ્ટ પસંદ કરો. હવે તમારે નીચે સબ ટાઈપ ઓફ પેમેન્ટ્સમાં પહેલું ઓપ્શન પસંદ કરવાનું છે. થોડું સ્ક્રોલ કરીને કન્ટિન્યુ પર ક્લિક કરો. હવે સ્ક્રીન પર સ્પષ્ટ રીતે દેખાશે કે પાન આધાર લિંક કરવાની ફી હજાર રૂપિયા છે. આગળ વધવા માટે કન્ટિન્યુ પર ક્લિક કરો. હવે તમને પેમેન્ટ માટે ઘણા ઓપ્શન મળશે: U P I, net banking, debit card, NEFT, R T G S. તમને જે ઓપ્શન સરળ લાગે એ સિલેક્ટ કરો અને પે નાવ પર ક્લિક કરો. પછી ટર્મ્સ એન્ડ કન્ડિશન એક્સેપ્ટ કરો, ચેક બોક્સ પર ક્લિક કરો, સબમિટ ટુ બેંક પર ક્લિક કરો. પેમેન્ટ ગેટવે ખુલશે અને તમે પેમેન્ટ કમ્પ્લીટ કરી શકશો. પેમેન્ટ કમ્પ્લીટ થયા પછી કન્ફર્મેશન સ્ક્રીન આવશે. અહીંથી ચલણ કોપી ડાઉનલોડ જરૂરથી કરો અને ફ્યુચર રેફરન્સ માટે સાચવી રાખો. હવે પેમેન્ટ થઈ ગયું છે, તો ફરીથી હોમ પેજ પર જાઓ, લિંક આધાર ઓપ્શન પર ક્લિક કરો. અહીં પાન નંબર નાખો, આધાર નંબર નાખો, વેલિડેટ પર ક્લિક કરો. હવે પેમેન્ટ ડિટેલ્સ ઓટોમેટિકલી ફેચ થઈ જશે. કન્ટિન્યુ પર ક્લિક કરો. હવે અહીંયા તમારું નામ બિલકુલ આધાર પ્રમાણે જ લખવું, મોબાઈલ નંબર નાખો, નીચે ઓપ્શન મળશે.
જો તમારા આધાર કાર્ડ પર ફક્ત જન્મ વર્ષ, યર ઓફ બર્થ જ છપાયેલું હોય તો પહેલું ઓપ્શન પસંદ કરો. બધા લોકો માટે "I agree to validate my Aadhaar details" select કરવું જરૂરી છે. પછી લિંક આધાર પર ક્લિક કરો. હવે તમારા મોબાઈલ નંબર પર એક વધુ ઓટીપી આવશે. ઓટીપી દાખલ કરો, વેલિડેટ પર ક્લિક કરો. આ સાથે તમારી PAN Aadhaar linking request successfully submit થઈ જશે. પછી તમે ફરીથી લિંક આધાર સ્ટેટસ ઓપ્શન દ્વારા સ્ટેટસ ચેક કરી શકો છો. સામાન્ય રીતે અડતાલીસ કલાકની અંદર પાન અને આધાર લિંક થઈ જાય છે. સરકારી બેન્કિંગ અને ડિજિટલ પ્રોસેસ સરળ ભાષામાં સમજવા માટે હમણાં જ TechOn Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો.